Surat મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને door to door garbage collection માટેનું જે કરતી ટીમ દ્વારા કળિયુગમાં રામરાજના દર્શન કરાવી ઉત્કૃષ્ટ કામગીરીના કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમ મેળવ્યો છે. પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રામાણિક ન રહેતા તેમને મળેલા સોનાના દાગીના ભરેલું બોક્સ પણ આજે તેઓએ પ્રામાણિકપણે જે વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા. સોનાના ઘરેણે ભરેલું બોક્સ મળ્યું, જ્યાં ઈસ્ટ ઝોન એ વરાછાના જે કચરાના ઢગલામાંથી સોનાના દાગીના મળ્યા હતા. દાગીના ટીમ દ્વારા જે પૂણા વોર્ડ ઓફિસમાં જમા કરાવવામાં આવ્યા હતા, જ્યાં જેથી જે મૂળ માલિકને જે સોનાના દાગીના પરત મળે તે હેતુથી વોર્ડ ઓફિસમાં આપ્યા હતા. જેમાં હાથમાં પહેરવાના જે પાટલા, કાનની બુટ્ટી, ગળામાં પહેરવાનો હાર મળ્યો હતો. તો ગણેશ કુમાર મુરલી, શીલાબેન વાનખેડે અને ડ્રાઈવર સલમાન શેખની ટીમે દાગીના પરત કર્યા હતા.
મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુના એ ફળ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, તો પોલીસ સ્ટેશન અમે જમા કરાવી. સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર 1 આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે. ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતા કર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે.
મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું કાલે ગામથી આજે આવ્યો.